તો હાલ મહત્વપૂર્ણ સમાચાર, અમદાવાદના બોપલમાં બે રાઉન્ડ ફાયરિંગ મુદ્દે બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. બિલ્ડર ઉપેન્દ્ર ચાવડાએ કર્યું હતું ફાયરિંગ. તો મેરીગોલ્ડ સર્કલ પાસે ફાયરિંગની આ ઘટના બની હતી. બોલાચાલી બાદ મામલો બિચકાતા થઈ હતી બબાલ. તો આઠથી દસ લોકોએ હુમલો કરતા સ્વ બચાવમાં બિલ્ડરે ફાયરિંગ કર્યું હતું અને આ સમગ્ર ઘટનાને લઈને બે લોકોની ધરપકડ કરી દેવામાં આવી છે. તો અમદાવાદના બોપલમાં આ સમગ્ર ઘટના ઘટી હતી, જેમાં ફાયરિંગ મુદ્દે બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. બિલ્ડરે સ્વ બચાવ માટે ફાયરિંગ કર્યું હતું. હવામાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યા હતા અને જે મામલે સમગ્ર મામલે બબાલ થઈ હતી અને ત્યારબાદ મામલો બિચકાયો હતો અને આ બિલ્ડરે સ્વ બચાવમાં ફાયરિંગ કર્યું હતું. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા હતા અને હાલ પોલીસે તે અંગે કાર્યવાહી કરી છે અને બે લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. તો અમદાવાદના બોપલમાં આ ફાયરિંગ મુદ્દે બે લોકોની ધરપકડ કરાઈ છે. બોપલમાં ફાયરિંગ મુદ્દે બેની ધરપકડ, જેમાં ગત રાત્રિએ આ સમગ્ર ઘટના ઘટી હતી, જેમાં બિલ્ડરે સ્વ બચાવમાં હવામાં ફાયરિંગ કર્યું હતું. સમગ્ર મામલે બબાલ થઈ હતી અને ત્યારબાદ કેટલાક લોકો તેના પર હુમલો કરવા આવ્યા હતા અને બિલ્ડરે સ્વ બચાવમાં ફાયરિંગ કર્યું હતું હવામાં અને પોલીસે હાલ અંતે કાર્યવાહી કરી છે અને બેની ધરપકડ કરી લેવામાં આવી છે. તો રાજેન્દ્રસિંહ સોલંકી, જે સમગ્ર ઘટના હતી તેમાં બે લોકોની ધરપકડ કરાઈ છે. બિલ્ડર ઉપેન્દ્રસિંહ ચાવડાએ કર્યું હતું ફાયરિંગ, સ્વ બચાવ માટે ફાયરિંગ કરવામાં આવ્યું હતું. અમદાવાદ બોપલની આ સમગ્ર ઘટના છે. તો વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા જિગ્નેશ પટેલ લાઈવ જોડાઈ ગયા છે. જે જિગ્નેશ, અંતે પોલીસની કાર્યવાહી, બિલ્ડરે ને જે ફાયરિંગ કર્યું હતું હવામાં તેમાં કાર્યવાહી કરવામાં આવી છે, બે લોકોની ધરપકડ કરી છે, શું છે વધુ વિગતો?
વાત કરવામાં આવે સમગ્ર મામલાની તો જે છેલ્લા બે મહિનાથી આંતરિક જે વિવાદ ચાલતો હતો બંને જે જૂથ છે તેની વચ્ચે, અને તેના પગલે પરમ દિવસે મોડી રાત્રે બિલ્ડર પર હુમલો કરવામાં આવ્યો. આઠથી દસ અજાણ્યા લોકોએ તેમની ગાડી રોકી અને તેમની ગાડીમાં તોડફોડ કરી હતી. તેમને કહી શકાય કે તેમના ઉપર હુમલાનો પ્રયાસ થયો હતો અને તે ગુનામાં જ્યારે બિલ્ડરે ફાયરિંગ કર્યા હવામાં ત્યારબાદ મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો, જેમાં બોપલ પોલીસે ગુનો નોંધી રાજેન્દ્રસિંહ સોલંકી અને અનિલસિંહ પરમાર નામના જે બંને ઈસમો જે અત્યારે સંદેશ ન્યૂઝની સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે તેમની ધરપકડ કરી છે અને બંને વિરુદ્ધ હુમલાની જે ફરિયાદો છે જે આક્ષેપ બિલ્ડર દ્વારા કરવામાં આવે છે તેના અનુસંધાને પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. આ મામલે જ્યારે પોલીસે તપાસ શરૂ કરી ત્યારે સામે આવ્યું કે છેલ્લા કેટલાક મહિનાથી એટલે કે ચારેક મહિનાથી જે ફરિયાદી ઉપેન્દ્રસિંહ ચાવડા છે કે જેઓ ભાલ પચ્છમધામ ન જતા હતા અને તેના જ કારણે તેમને અવારનવાર ધમકીઓ મળતી હતી, તેમને ફોન પર પણ તેમને ધમકાવવામાં આવતા હતા, તેમને ગાળો દેવામાં આવતી હતી અને તે મામલે આજે છે તે કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારબાદ જ્યારે ચાર મહિનાથી જે વિવાદ ચાલતો હતો અને તે વિવાદના પરિણામ રૂપે જ્યારે ગઈકાલે એટલે કે પરમ દિવસે મોડી રાત્રે જ્યારે તેઓને અહીંયા અમદાવાદ તેમના જે તેમના ઘર પાસે, એટલે કે બોપલ વિસ્તારમાં જ્યાં તેઓ રહે છે ત્યાં ઉપેન્દ્રસિંહ ચાવડા પોતાના ઘર બહારથી એક મિટિંગ પતાવી અને પોતાની ઓફિસે જઈ રહ્યા હતા. તે સમયે અજાણ્યા આઠથી દસ લોકોએ તેમના પર હુમલો કર્યો હતો અને તે હુમલામાં ઉપેન્દ્રસિંહ ચાવડાએ સ્વ બચાવમાં ફાયરિંગ કર્યું હતું અને જે ફાયરિંગ અનુસંધાને જે પોતાની સર્વિસ જે લાયસન્સવાળી રિવોલ્વર હતી તેમાંથી આ ફાયરિંગ થયું હોવાની હકીકત સામે આવી છે અને ત્યારબાદ બોપલ પોલીસે વધુ તપાસ અને કાર્યવાહી શરૂ કરી છે.
જી જિગ્નેશ. જી.